મારો દીકરો આ મગનાન ફોન આવ્યો તો શું કામ ઈશે કે કાયો કા ટકલે ઊભો રહી, તો ટકલે જ ઊભો ક્યારે આવશે? બોલો શું કરવું? પાછો ફોન કરું એને. હા ગયો એનો નંબર એ પણ બોલો નંબર એ ખોવાયો.
ઓ ભાઈ,
એટલે આટલી બધી શું જરૂર પડે કે ટકલે ઠેઠ ઊભો રહી ગયા મને કે?
તારું હગલું મોડું થાય છે, જલ્દી અમને બેન હાય ખંટાળ્યા દેખતો નથી તાર ડોહો. આમ તો તમને ફોન કીધો,
એ આ કોને લઈને આવ્યો તું અહીંયા કાકા?
તારો બાપ ભગવાડીને લાયો હાવ.
હે
તો
એ તારા બાપ અહીં ભાગીને લાવવાના હોય કોડા?
પણ તારું હગલું શું કરવું હવે, હલવાણો હોવ ના આખું કુટુંબ ગોતે ફરતી કોઈ રમેશ ભાગી શકે એમ જ નથી આખા તે આવી તાનું સમજો.
અરે એ ન આવે. અરે બાપ. હમ
આના વગર હું ને જીવી શકું અને મારા વગર જીવી નહીં શકે. તું કાંઈક કર,
એ તમે બે જડી ગયા ને એટલે મને કોક મારી નાખશે.
એમ નો કોઈ મારી નાખે. અહીંયા થોડી કોઈને ખબર છે અમે અહીં હેવી.
અરે મૂંગો મય આ કોઈ હા ભરતું નથી ને વાળી વાળા બીજા. હાય હાલ આમ તું ગાયો ખાય.
મારા દીકરા અહીં ક્યાં ક્યાંક આયા પણ ખબર ન પડી. એ તો મારા પેટ્રોલ ખૂટી રહ્યું, નક હું હારો હાર આવતો હતો. લાય શીલા તો આ બાજુ આસા આસા દેખાય, જવા દે આગળ. એટલામાં જ ક્યાંક ક્યાંક હાથમાં આવી જાય ને પાડ દેવા.
હાલો હાલો ને કાકા.
બસ લે, અમારે જોતી હતી એવી સુવિધા તે આપી.
હે જોયા વગર ખબર પડી ગઈ?
હા, અમારે એક ઓયડી રહેવા માટે જોઈએ. તારો આ આ ઉપકાર કોઈ દી નહીં.
એટલે કેટલા દી તમારે આયા નહીં ને રહેવાનું કોડા?
અમારે જો ગોબર ઈ ગોતતા બંધ થઈ જાય ને અમારે નીકળવાનો મોકો મળી જાય છે ને
ત્યાં ભરે ભાઈ શાંતિ રાખ ભાઈ, ખાવાનું કોણ તાર બાપો દીશે પછી?
ઈ સમજો ખાવાનું હાથીને ટિફિન મેગવી લઈ જાય ને ગોબર ભાઈ પણ હાટું આટલું ન કે તાર ભાભીની તો
હમ પછી નું પણ પણ બે ત્રણ દી રોકાતો વાત અલગ છે. તમે કાકા એ ગોતવાનું.
બે ત્રણ દી બે ત્રણ દી માં સમજો અમે સીધા શાક બીજે જ નીકળવાના હેવી.
હા એ તો ગીરી જાવ આમ.
હાલી જાનું હાલ સમજો. અને કડીએ કડીએ કમાડ ન ખોલતો તાર ડોહા.
આમ જો હું છે ને ઓલા મોટરસાયકલે જઈને બેવું, કોઈને કરવા જ ન દઉં અંદર, સમજ્યો?
હા બસ, વાહ ભાઈ બસ વાહ.
હા હા તો રે આમ પછી આમ બીક તો મને ધક ધક થાય.
અંદર અંદર હો, અંદર
હા તો પછી જા ને પછી અંદર બેઠા.
લઈને ભાગ્યો તે દૂન હરખું ન થાય.
હા ભલે અંદર હંતાઈ ગયા. હવે લાય હું મોટરસાયકલે આવ્યો હતો. મારું દીકરું હવે આ કોઈ ન આવે ને તો સારું, હંતાડીને તો વી આવી. એ એ અહીંયા હું તાર બાપાનો રસ્તો? હા, આમ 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 જવા દે. આ કોને પૂછ્યું તે ઊભું રહી ગયું મોટર?
એટલે શાંતિ રાખ. આ કોનું મોટરસાયકલ?
આ તાર બાપાનું છે? મારું છે,
એટલે તું બાપ મારી ડાયરેક્ટ હું દે પૂછું એના જવાબ દે ને. કોનું હે?
મારું.
તારું હે? આરસી બુક બતાય.
ક્યાંય હાર્યું હોય કોડા? એ એ
કાનો હારે હોય? હાસુ બોલા, મોટરસાયકલ વાળો ક્યાં ગયો? મારી બોન ને લઈને ભગવાની નાયા મને પાકી ખબર હે. અને ક્યાં હંતાડ્યા? હાસુ બોલ ને, ગરકી દબી દો.
કોને?
ત્યાં હંતાડ્યા એવું દેખાય. હાસુ બોલ.
એ નહીં લે, એ આવી ગયું. એ કહું કહું એ
ઘરે આવ્યો કે નહીં? મરી ગયો કે?
એ સાંભળ, કહું ખરા, પાંચસો રૂપિયા દે તો એ એ
બોલ. હમ એક તો હંતાડે ને પાંચસો દેવાના.
કહું આય જો ઓલી ઓલી રે એ માજા એમાં સંતાડ્યા મેં.
હા હમ દેખાય કા?
હું નહીં આવ્યો, મારે દવાખાને જવું જોઈએ, ડોકું આવી ગયું બાપ ના.
કાંઈ નહીં, નો દેખાય તો હું જ જઈને કાઢ લઉં.
મારો દીકરો હમણાં દીબી નાખે. બોલો, વહી જા તમે, લે આ નથી રહેવું, હવે ગામમાં વહી જવું.
આમાં જ લાગે. નીકળ બારો, નીકળ. તારી જાતને હજી હંતાવું ક્યાં? હું ઊભી મર રે. હા, ઓ હંતાવું કા?
ઓય મારી, ઓય બાપા, ઓય મારી.
મારી જાતનો કે જૂના હાથમાં ના આવતા કા? ગોતી ગોતીને થાક્યું આખું ખાનદાન. હવે તો તમને એને કાપી જ નાખવા. અહીંયા બધા તમારી વાઈટ જોવે ભારિયાન કુવાડા લઈને.
એ બાપા, મારી ભૂલ થઈ ગઈ.
એ પણ પહેલા ભૂલ થઈ ગઈ.
એ કાકા, એ એ એના મોટ ભાઈ, એ મારી ભૂલ થઈ ગઈ.
ગુંડી દીકરીનો ક્યાં થાય? મારો દીકરો મારી બોનને લઈને ભાગ્યો. કટકા થાય ભૂરા તારા કટકા.
મારે ભાગવું નતું, તમારી બોન મને લઈને ભાગી.
તો તો હવે જોયું છે.
માતાજીના આમ તમારું ઉરા પૂરા લે તમને.